નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો C D News channel Dhrangadhra. C D એટલે કરપ્શન ડિસ્ટ્રોયર, હંમેશા સત્યની સાથે. ધ્રાંગધ્રાથી આમ આદમી પાર્ટીના સોથી વધુ કાર્યકર્તાઓ ચોટીલા જવા રવાના થયા હતા અને ત્યાં પહોંચ્યા પછી ખબર પડી હતી કે આ વરસાદી વાતાવરણને લીધે જ્યાં સભા થવા જઈ રહી હતી ત્યાં મેદાનમાં પાણી ભરાઈ ગયા છે, તો સભા મોકૂફ રહી છે. ત્યારે ચોટીલા પહોંચી ગયેલા બધા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, ભાઈઓ બહેનોનું ગ્રુપ ચોટીલામાં માતાજીના દર્શન કર્યા, તરણેતર દર્શન કર્યા અને સૌએ આસ્થાભેર માતાજીના દર્શન કર્યા અને સાંજે છ વાગતા પાછા આવી ગયા. ત્યારે આ સભા મોકૂફ રહેતા. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો ગ્રાઉન્ડ રિપોર્ટ શું છે, સત્ય હકીકત શું છે. ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા છે, મેદાનમાં, સભા સ્થળના મેદાનમાં પાણી ભરાયા છે. આગલી રાતે થયેલા વરસાદને લીધે આ પરિસ્થિતિ ખૂબ નાજુક હતી, ત્યારે આ સભા મોકૂફ રાખવામાં આવી છે, કેન્સલ રાખવામાં આવી છે. તેમ છતાં મીડિયાના અમુક વિઘ્ન સંતોષી લોકોએ એવા અહેવાલ પ્રસારિત કર્યા છે કે આ બીજા કોઈ કારણોસર કેજરીવાલ સાહેબની સભા મોકૂફ રાખવામાં આવી છે, પરંતુ આપ જોઈ શકો છો કે મેદાનમાં પાણી ભરાયેલા છે અને ચોટીલામાં જે આમ આદમી પાર્ટીના સૈનિકોએ સભાનું આયોજન કર્યું હતું, તેઓ પોતાની બાઇટ આપી ખુલાસો કરી રહ્યા છે કે આવા વાતાવરણને કારણે અને વરસાદ વિઘ્ન બનતા અમે લોકોએ આ આયોજન રદ કર્યું છે, હાલ પૂરતું મોકૂફ કર્યું છે. તો આ ગ્રાઉન્ડ રિપોર્ટ આપ જોઈ શકો છો કે મેદાનમાં પાણી ભરાયેલા છે. સભા સ્થળ જ્યાં આ સભા યોજાવાની હતી તે જગ્યાએ સભાના મેદાનમાં પાણી ભરાયા છે. આભાર.